બે હજાર પચીસ આઠમો મહિનો આઠ તારીખે અમારા ઘેર અમારા ઘરના બાઈને આવીને ઝઘડો કર્યો સાહેબ. અને ઝઘડો કરીને અમારા જેઠના છોકરાને ચાર લાકડીઓ મારી, અહીંથી ઘરના બાઈને ઉઠાઈ જઈને તબેલામાં જઈને મારી સાહેબ ચાર લાકડી, અને લાકડી મારીને અને પછી અમે કેસ કર્યો સાહેબ. તો કેસ કર્યો તો એ લોકોને ખબર પડી તો મારા ઘરે આવ્યા પાછા. મને એવું કીધું કે સાહેબ, આ કેસ તું ખેંચી લે, આ કેસ તું નહીં ખેંચું તો તારા છોકરાને અમે આઠમ પછી જાનસી માર નોખશું અને હાથ પગ તોડીને કેનાલની અંદર નોખી દેશું. કેનાલમાં નોખીને અને પછી સાહેબ એને એવું કીધું, અગિયારસની દિવસે આવ્યો અમારા ઘરે ગાડી કારા કાચવાળી ગાડી લઈને, અને કે એ ગાડીમાં બીજા ચાર ને એવો પાંચ પહેલાં લાકડી લઈને સાહેબ એવો ઉતર્યો. ઉતરીને અને મારા છોકરાને મને બધાને ફરી વળ્યો અને ચાર જણા બધા અમને ફરી વળ્યા સાહેબ. અને ફરી વળીને માયા ગેંગ એમની લોકોની ટીમ છે આવી, અને ટીમે મને બધાને મને મારી મય આગળ ચાર મુક્કા અને એક દોતની અંદર અમારો દોત તૂટી ગયો છે. અને ચારે ચાર જણાએ સાહેબ અમને બધાને અમારા ઘરને માર્યા હતા અને અમે પોલીસ સ્ટેશન ઉપર ઊભા.
સુનિલ સામે દાખલ. સુનિલ સામે દાખલ.
અને સુની સામે મારો છોકરો સિરિયસ દાખલ છે અને મારા છોકરાને સિકનેસ કરાવીને અને દાખલ કર્યો અને હું અત્યારે પોલીસ સ્ટેશને ઊભી છું સાહેબ.
શું નામ છે આપનું?
સુધાબેન રજનીકાંત રાણા.